ભુજ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે શંકાસ્પદ સિમેન્ટનો આધાર પુરાવા વગરનો પંચાણું હજારની કિંમતનો જથ્થો પકડી પાડી આરોપીની એલસીબીએ અટકાયત કરવામાં આવી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરની સિમેન્ટનો જથ્થા સાથે એક શખ્સને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડ્યા હતા. ઇન્સ્પેક્ટર જેઠી અને પીએસઆઈ જાદવના સીધા માર્ગદર્શન હેઠળ સ્ટાફના વિકેશ રાઠવા, લાખાભાઈ રબારી, વિરમ ગઢવી નખત્રાણા તાલુકામાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને માહિતી મળી હતી કે જડોદર ગામે રહેતો રમજાન જાકબ નોડે, જે જડોદર ગામે સોલેપીરની દરગાહ પાસે આવેલા પોતાના કબજા ભોગવટાવાળામાં ગેરકાયદેસર રીતે આધાર પુરાવા વગરની સિમેન્ટની થેલીઓ રાખી હતી. તાત્કાલિક અસરથી એલસીબીને ટીમે તપાસ કરતા થેલી નંગ બસો બ્યાસીના કોઈ આધાર પુરાવા નહીં મળતા આખરે પંચાણું હજાર પાંચસોની કિંમતની આ સિમેન્ટનો જથ્થો કબજે કરી અને તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.